બાકી જવાનું ફાઇનલ છે. મહાદેવ.
Hello guys, good morning and welcome to my new vlog. તો કેમ છો તમે બધા? હોપ કરું છું તમે બધા મજામાં હશો અને અવનવા મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ફાઇનલી ઘણા સમય પછી મારા વ્લોગ આવે છે અને હવે આપણા વ્લોગ રેગ્યુલર આવતા રહે. તો હું તમને કહેવા માંગુ છું કે જો આપણો રવિવારનો દિવસ ઉગી ગયો છે, રવિવારનો દિવસ આપણો મોસ્ટલી છે ને બહુ મોડો જ ઉગે, એટલે કાંઈ નહીં તો 11 તો વાગી જાય, ખબર ન પડે કેમ બપોર થઈ, કારણ કે આખા અઠવાડિયાની નીંદર કાઢવાની હોય, આખું અઠવાડિયું તો ઓફિસે જતા હોય. હવે તમને હું રેગ્યુલરલી બતાવતો રહીશ કે હું કઈ રીતે ઓફિસ જાઉં છું, કઈ રીતનું મારું લાઈફ રૂટીન છે, કઈ રીતનું કેમ છે. તો ગાઈઝ, મારા બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. અને આજ રવિવારનો દિવસ છે, બહુ ઇન્ટરેસ્ટિંગ રવિવારનો દિવસ હોય આપણો. તો આ વાળ એક આડા આવે છે, વાળ I think મારે ટૂંકા કરાવવા પડશે. તો સવાર સવારમાં ઊભા થઈ જશે, થોડુંક ફ્રેશ થઈને નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને પછી ફ્રેશ થઈએ અને પછી બહાર નીકળીએ ધીમે ધીમે. આજનો દિવસ મારો કઈ રીતનો રહે છે તમને બતાવું. તો ગાઈઝ હાલો. તો ગાઈઝ, તમને ખબર છે આ વસ્તુ શું છે? આ છે સેટાફિલ, અમીર લોકોની વસ્તુ. તો આપણી સ્કિન મસ્તીની થઈ જાય એમ કહે છે બધા. આપણે મંગાવી લીધું છે કેદુનું, યુઝ કરવી છે અને રિઝલ્ટ એ સારું છે આનું. પછી સાફ કરી લેવાનું. તો ગાઈઝ, તો ફાઇનલી આપણે ઉઠી ઉઠીને છે ને એક મસ્તીનું સરપ્રાઈઝ મળી ગયું છે. મારી મમ્મી છે ને આજે એક નવું કાંક વસ્તુ બનાવે છે, ચાટપુરી, આનું કાંક. તો આવા સરપ્રાઈઝ ધીમે ધીમે અમને મળતા રહે છે. તો આ શેની ચટણી બનાવો મમ્મી? આ કાંક બનાવે છે, શેની ચટણી છે મમ્મી?
લીલા મરચાં અને ધાણાની.
લીલા મરચાં અને ધાણાની ચટણી બનાવે છે. એક ચટણી સામે લિક્વિડ ફોર્મમાં બની ગઈ છે. કઈ રજવાડીની બનાવી ને, રજવાડીની એક ચટણી બનાવી છે ને આ બધું નાખીને એક મસ્તીનું બનાવવામાં આવે છે. અને આને છે ને મિત્રો, અહીંયા આવીને મારી મમ્મી ધાણા કહેવા માંડ્યા. આને પહેલાં છે ને દેહમાં છે ને આને કોથમરી કહેતા. એકવાર છે ને વડોદરામાં અમે કોથમરી લેવા નીકળ્યા ને તો કોઈ કોથમરી ન આપી, સમજ્યા? દાંત કાઢે પાછા, કોથમરી ન આપી. ત્યાં પછી ખબર પડી કે આને ધાણા કહેવાય. હા, પછી ભાઈડું એમ કીધું આને શું કહેવાય? કે આને તો ધાણા કહેવાય. પછી એમ કરીને અમે ધાણા લીધા, કોથમરી ન મળી ત્યાં. તો કઈ જઈશ તમને એક વસ્તુની સલાહ આપો, અમુક જગ્યાએ ધાણા કે અમુક જગ્યાએ કોથમરી કહે, પણ સમજી જવાય જરાક માણસને, કારણ કે આનું ટ્રાન્સલેટર ન આવે, સમજ્યા? બસ તે માતાજી સુખી રાખે એ બધાને. તો આરો આપણે છે કેળા, તો જલ્દી છાટ મસાલા, શું કહેવાય મમ્મી?
ચાટપુરી.
છાટપુરી, ચાટપુરી કહેવાય. તો છાટપુરી જલ્દી જલ્દી આપણી બની જાય એટલે તમને હું બતાવું કે કેવી છે અને તમને હું રિવ્યુ આપી. આજે આપણા મમ્મી કાંઈક નવું ક્યાંથી જોઈને બનાવો મમ્મી તમે આવું? યુટ્યુબમાંથી કે પર્સનલી ઓલું કર્યું બનાવ્યું? પર્સનલી બનાવ્યું છે કાંઈક, તો તમને નવું કાંઈક જોવા મળશે. તો હાલો બતાવું તમને. ગાઈસ, આ ખાટી મીઠી ચટણી બની ગઈ છે અને ઉપરથી આમાં લાગશે દહીં.
એક થાળી લેતો આવી.
તો ગાઈઝ, અહીંયા આપણે ડેકોરેશન કરવામાં આવે છે. હવે આની ઉપર જાહે પહેલાં ચટણી, નાખો ચટણી જાય છે આની ઉપર પહેલાં. વાહ ભાઈ, આની માથે શું જાહે પાછું?
બસ એક એક બનાવીને પહેલા મને સખાડી જો છે, તમારી બનાવેલી આલુપુરી સક્સેસ જઈએ. આલુપુરી શું કહેવાય?
શાક.
છટાકા પૂરી. આને કાંઈક નામ આપો, શું નામ આપો?
શાક પૂરી.
છાટપુરી. છાટપુરી સફળ થઈ જાય. જો હવે આની ઉપર હું દહીં આવે તો ગાઈઝ આપણી બની ગઈ છે. ખવડાવી જો મને. હા, ખવડાવ. હા. ગાઈઝ, તમે બધા ટ્રાય કરજો, બહુ મસ્ત બની છે. મલ્ટિપલ ટેસ્ટ આવે છે અંદર,
હું બધું બનાવો.
બહુ મજા આવી ગઈ. મારથી બળિતરા થયા ભાઈને, એટલે ભાઈએ ખાવા આવ્યો. ઘડીક નો રહી ગયો, ખાઈ નો જાત આગળ હું ડીશ.
એક એક ઉપર હતા નાખજો, બે બનાવજો.
હે બોલ, ખાઈ નો જાત આગળ હું ડીશ. અત્યારે હું કામ આવ્યો? હે માતાજી સુખી રાખે યાર. હાલો તો ગાઈઝ, જલ્દી જલ્દી મસ્ત મસ્ત બની જાય છે.
નથી.
આવું ક્યાંથી શીખાવું મેં બનાવતા? હે આમને બોલો, આમ કાંઈક મગજમાં ને મગજમાં કાંઈક નવું નવું આવ્યા કરે, પણ બનાવે છે દૂધિયાનું જ શાક. ક્યારેક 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 યુટ્યુબમાં જોયા કરે આ બનાવવું ઓલું બનાવવું, પણ દૂધિયાનું શાક બનાવી નાખે છે. એટલે કોને ખબર ઓલું બધું બનાવેલું શીખીને કાંઈક નવું આવું ટ્રાય કર્યા કરે.
લેવામાં હું બનાવતી.
હાલો હવે બનાવતા જાય, ઉપર ખાતું જવાનું. હાલો પછી છે ને જલ્દી જલ્દી નાઈન બહાર ખાવા ખાઈને નહીં, પછી છે ને જલ્દી જલ્દી નાઈન બહાર ક્યાંક નીકળવાનું છે આંટા મારવા, તો તમને બતાવ્યું જ્યાં જવાનું.
હા, બનાવી નાખું ને પછી આટા દે.
તો હાલો જઈએ ધીમે ધીમે. ગાઈઝ, અત્યારે આપણે એક એક પૂરી ખાધી હતી, હવે આપણી મોટી ડીશ બની રહેવા જઈ રહી છે. તો આપણી પાસે આખું આવડો પડ્યું છે. આ બધી બનાવવાના છો મમ્મી?
આવી બનાવ.
ખાવી એટલી જ બનાવવાની, તો પછી ક્યારેક બનાવવા થાય. આમાં જો દહીં અને આવડી આ ચટણી બે આવી ગયું છે, અને હવે અહીંયા લીલી ચટણી છે કી.
ગ્રીન ગ્રીન છે. ગ્રીન.
હાલો જાઓ જો.
હા, તો લઈ લીધું.
હા, તે આ લીલી ચટણી આપણે મરચાં, કોથમરી અને અંદર લીંબુ નાખેલું છે જરાક, બહુ મસ્ત ચટણી છે. સો તો ધીમે ધીમે બની રહ્યું છે. દહીં છે ને આવડો યુઝ કરવાનું એટલે મજા આવે, જરાક બટરી આવે ને.
સમો.
શું મસ્તીનું દહીં આવે. તો ગાઈસ ધીમે ધીમે બની રહ્યું છે, બની જાય એટલે તમને બતાવું ને પછી ધીમે ધીમે ખાઈ લઈએ. ગાઈસ દહીંની તિખારી મસ્તીની મમ્મીએ બનાવેલી રોટલી, કેળા તો ખાઈ ગયા અને આલુ પૂરી. મસ્ત સવારનો નાસ્તો કર્યો છે આપણે.
અને હારે ગલી ગલી છે.
અરે ગલી ગલી સીમ સીમ ચાલુ કર્યું છે. મોસ્ટલી જેઠાલાલ ચાલુ હોય, પણ આજ ગલી ગલી સીમ સીમ ચાલુ કર્યું છે, કારણ કે યાદ આવી ગયું અમને. મેં નાના હતા ને તે જોતા. કમેન્ટ કરજો તમે તમારામાંથી કોણ ગલી ગલી સીમ સીમ જોતું. તો દહીંને એવું ખાઈ લઈ અને મળવી તમને પછી.
હાલો ગાઈઝ, તો તડકા હવે પહેલાં કરતાં હળવા પડી જશે ઘણા ખરા. અને અહીંયા જુઓ, શેરી હાવ ખાલી જેવી છે આમ. આ શેરી મસ્ત છે. આ જો ગાયત્રીમાં છે ને ઓછી ભીડ છે. દર રવિવાર છે ને ફૂલ ભીડ હોય. આ રવિવાર કોને ખબર ઓછી ભીડ છે. હા, તો જલ્દી ધીમે ધીમે જઈ બાર. ચશ્મા લીધા, કોંગ્રેચ્યુલેશન કહેજો બધા, સુખનો સૂરજ ઉગી ગયો. હાલો ધીમે ધીમે બહાર જઈને આ ભાઈ જો ફ્રી ફાયર ખેલના હે, ફ્રી ફાયર, ફ્રી ફાયર. એમાં જે એક ભાઈ છે ને એ બંદાને ખેંચીને બહાર લાવવાનો છે આગળ ભાઈ. ગાઈઝ, તો આપણે આ ભાઈ છે ને આપણને છે ને સ્પોન્સર કર્યું છે. આદિ આ કઈ સોડા છે? એટલે લીંબુ સોડાનું. ડાયરેક્ટ હું ઘેરે હૂતો તો આ ફેરવો કેમ પકડતો.
<laughs> આમ કાંઈ બ્લોગ ઉતારવાનો.
હલો ગાઈઝ, તો આપણને છે ને સ્પોન્સર કર્યું છે લીંબુ સોડાનું. રેડ બુલ પાવાનું કીધું તું, લીંબુ સોડામાં પતાવી દીધું. આ કેવો માણસ છે? તોય માતાજી સુખી રાખે નહીં તે બીજું હું.
રેડબુલ આવી ગરમીનો રેડબુલ ન પીવાય, પાછા માંદા પડી જાય.
હાલો, આમ આમ પરસેવો વળી જાય પછી પીને તો સમજો છો ને. હાલો ગાઈસ, તો વાત એ છે કે અમે બે ભાઈઓ છે ને નીકળ્યા હતા બરોબર, કે ક્યાંક જવું છે. આ બહાર આવીને મને પૂછ્યું ક્યાં જવું છે. હું એના ભરોસે કે અહીંયા જવું છે.
બે બે એકા બીજાના ભરોસે નીકળ્યા, ક્યાં જાવી એ કોઈને ખબર નથી.
બ્લોગ તોય જાગતો જાવું ગાઈસ, બ્લોગ આવવા જોઈએ ડેઈલી. આવું.
હવે જાવી જવી ઉગતા પરના મેલડીમાં.
હા, તો હાલો મેલડીમાં દેખાડવી તમને ઉગતા પોરના મેલડીમાં.
અને વારે વારે નેરવાળા મેલડીમાં આવી. હવે આજકાલ નક્કી નતું ને ફરતા ફરતા હીરાબાગ બાજુ વી આવ્યા હતા. હવે ઉગતા પરના મેલડીમાં રાત આવી છે, કોરું છે.
ગાઈઝ, અમને છે ને હાલતા હાલતા થોડોક છે ને શું કહેવાય ભૂખડો લાગી ગયો તો, એટલે અમે ફ્રેન્કી ખાવા બે અહીંયા હીરાબાગવાળા રસ્તે છે. ભૂખડો લાગી જાય છે હાલતા હાલતા ને ગરમી એવી છે આજે. જ્યાં ચોમાસા જેવું જરાક આવ્યું છે, સલુમ વરસાદ થઈ જાય, સલુમ ગરમી પડી જાય.
કઈ ઋતુ આવે ને એ જ નથી ખબર પડતી.
કઈ ઋતુ આવે એ જ ખબર નથી પડતી. તો
ટાઈટ છે, ચોમાસું છે, તડકો છે, બધું ભેગું.
રવિવારે બધું દેખાવાનું હોય ને અત્યારે તો બસ બ્લોગ બનાવીશું નહીં. અત્યારે તો બસ જો અમે અહીંયા બેઠા છીએ, ફ્રેન્કી બ્રેન્કી ખાઈને જાય ધીમે ધીમે મેલડીમાં દર્શન કરવા. તો હાલો ખાઈ લઈએ જલ્દી. હાલો કરો કંકુને.
ખાઈ લેવી.
હલો ગાઈસ, તો ભઈલો આપણને સેન્ડલો કરી દે. ભાઈ કાશ છે હરખો હરખો થઈ ગયો,
આપ્યો છે કાચમાં જોઈ લે,
હરખો કે મોટો લાંબો
બહુ લાંબો ન સારો લાગે.
1000. તો ગાઈસ ફાઇનલી આપણે મેલડીમાના દર્શન કરી લીધા.
આખો થઈ ગયો.
જો અહીંયા હીરાબાગ ઉગતા પોરના મેલડીમાં આવ્યા હતા, દર્શન કરી લીધા છે અને બહુ મજા આવી અમને. તો બસ ધીમે ધીમે જઈએ હવે અહીંયા.
તો ગાઈસ, તો ફાઇનલી અમે આવી ગયા છીએ રિક્ષામાં અને હું આ કોણ છે?
ડોફો.
હા, મારા મામાનો છોકરો છે એક અને આ ભાઈબંધ છે, આ મનોજ છે. અમે બધા જઈએ છીએ કરમનાથ બધા.
હમણાં પહોંચી જાય.
હા, ભૂગી જઈએ ધીમે ધીમે. ત્રણ વ્હીલ બાંધી છે અમે.
અમારું હેલિકોપ્ટર છે આ.
હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર ઉડે તો 15માં ગેરમાં નાખી દીધું છે.
હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર ઉડે તો 15માં ગેરમાં નાખી દીધું છે.
ગાઈસ, તો ફાઇનલી જો આપણે પૂગી જાય છે અહીંયા કરમનાથ મંદિરે. જો પબ્લિક એ ઘણી છે અહીંયા.
થઈ ગયા એવું.
જો અહીંયા કાપોદ્રાની જરાક આગળ હાલો ને કરમનાથ મંદિર આવ્યું છે. તમે આવજો, તમને બહુ મજા આવશે. અને તાપીનો કાંઠો છે એક મસ્તીનો.
મજા આવી મજા. આમ જો મહાદેવના દર્શન કરો તો ત્યાં તમારે તમારા જીવનમાં આગળ વધો.
હા, જો રેડી બરોબર. તો મહેનત કરતા રહો ને મહાદેવના દર્શન કરો. પેલા વ્લોગમાં જો પાછા આવ્યા છે દર્શન કરવા, તમને દર્શન કરાવી. હાલો.